પશુપાલન વિભાગ તથા ગૌ સેવા મંડળના સંયુક્ત ઉપક્રમે જામજોધપુર ખાતે પશુ આરોગ્ય મેળાનું આયોજન કરાયું. 190થી વધુ પશુઓને વિનામૂલ્યે સારવાર આપી કૃમિનાશક દવાઓનું વિતરણ કરાયું. પશુપાલન શાખા, જિલ્લા પંચાયત જામનગર સંચાલિત પશુ દવાખાના જામજોધપુર તથા ગૌ સેવા મંડળ જામજોધપુરના સંયુક્ત ઉપક્રમે જામજોધપુર ગૌશાળા ખાતે મેજર પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 80 પશુપાલકો લાભાર્થીઓના 91 પશુઓને મેડિસિન, 12 પશુઓને સર્જરી, 27 પશુઓને ગાયનેકને લગતી વિનામૂલ્યે સારવાર આપવામાં આવી હતી તથા 100 જેટલા પશુઓને કૃમિનાશક દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પશુપાલક લાભાર્થીઓને પશુપાલન ખાતા ગુજરાત રાજ્યના વિવિધ સહાયકારી યોજનાઓ, પશુપાલક હિતલક્ષી સેક્સડ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન વિશે સમજણ આપવામાં આવી ને 21મી પશુધન વસ્તી ગણતરીના વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ જામનગર જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી અને પ્રાણી ક્રૂરતા અંગેના કાયદા વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં પૂર્વ કૃષિ અને ઉર્જા મંત્રી શ્રી ચિમનભાઈ સાપરિયા, જામજોધપુર નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કડીવાર તથા શ્રી ખેરાજભાઈ ખાંટ, જામજોધપુર ગૌશાળા પ્રમુખ શ્રી કાંતિભાઈ રામોલિયા તથા પાંજરાપોળ પ્રમુખ શ્રી સીએમ વાછાણી તથા નાયબ પશુપાલન નિયામક શ્રી doctor SC Virani, doctor Hitesh Koringa, veterinary polyclinic doctor Harshad Mavani, doctor Rayde Dangar વગેરે ઉપસ્થિત રહી પશુપાલકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.